મહેસાણાના બીજાપુરમાં ટેકાના ભાવે અડદની ખરીદી ચાલુ ન થતાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. બીજાપુર તાલુકામાં અંદાજિત છસો અઢાર એકરમાં અડદનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એકસો સિત્તેર ખેડૂતોએ ટેકાના ભાવે અડદ વેચવા અરજીઓ કરવામાં આવી છે. ત્યારે અડદની ટેકાના ભાવે લઈને ખરીદી ક્યારે ચાલુ થશે તેવા સરકાર દ્વારા કોઈ મેસેજ આવ્યા નથી, જેથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ બજાર ભાવ આઠસો પચાસથી બારસો ચાલી રહ્યો છે, જ્યારે ટેકાના ભાવ પંદરસો સાહીઠ નક્કી કરવામાં આવે છે. જ્યારે બારદાન આવે ત્યારે ભરાવીશું. ગોડાઉન ભાડે મળતા નથી, તેથી ગોડાઉન ભાડે લઈને ઝડપી ખરીદી ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોને રૂપિયાની જરૂરિયાત હોવાથી જલ્દીથી ખરીદી ચાલુ થાય તેવી માંગ ઉઠી છે.
મારું નામ પટેલ ભરતભાઈ કાંતિભાઈ, ગામ ભાવસોર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. સરકારશ્રીમાં અમે ઓનલાઈન અરજની ખરીદી માટે ફોર્મ ભરેલો હતો, તે અમે એપીએમસીમાં જઈને રજૂઆત કરી તો પહેલાં એમને એમનો જવાબ એમનો એવો આવ્યો કે ભાઈ, હાલ બારદાન અમારે સગવડ નહીં, તો પછી અઠવાડિયા પછી અમે તમારી ખરીદી ચાલુ કરીશું. અઠવાડિયા પછી અમે તપાસ કરી તો એપીએમસીમાં જવાબ આપ્યો સાહેબે કે હાલ ગોડાઉન ભાડે છે નહીં, ગોડાઉન જાન ભાડે મળશે તો અમે ખેડૂતો પાસેથી અરજની ખરીદી કરશું. અને એટલે સરકારશ્રીને અમારે એવી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતોનો અમુક કંઈક જોવો અને આ ખેડૂતોનો માલ જે બગડ્યો છે, એક તો ચોમાસામાં આ વરસાદે માવઠાને હેરાન કર્યા છે અને ખેડૂતોને હાલ બટાકાની રવિ સિઝન ચાલુ છે, એમાં ખેડૂતોને તાત્કાલિક પૈસાની જરૂર છે. ખાતર, દવા, બીજું ત્રીજું તે કંઈ બિયારણ બિયારણના પૈસા આપવાની ખેડૂતોને બહુ હાલ તકલીફ છે. એટલે સરકારશ્રીને બે હાથ ત્રીજું મસ્તક જોડીને વિનંતી કરીએ છીએ કે ખેડૂતો આપણું જો.
પટેલ દિલીપકુમાર હરજીવનદાસ, ગામ ભાવસોર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અમે ખેડૂત છીએ. અમારે અડદની નોંધણી કરાયેલી છે. અડદની નોંધણી કરાયા પછી અમે ભરાવા માટે એપીએમસીમાં તપાસ કરી હતી, ત્યારે બારદાનની વાત થયેલી હતી કે ભાઈ બારદાન આવું ત્યારે અમે ભરાઈશું. પછી તપાસ અઠવાડિયા પછી ફરીથી કરી તો ગોડાઉનની વાત હતી, હજી ગોડાઉન ભાડે મળી નથી. તો સરકારશ્રીને અમારે વિનંતી છે કે ઝડપીમાં ઝડપી ગોડાઉન ભાડે લઈને અને ખેડૂતોના અડદ ખરીદી કેન્દ્ર ચાલુ કરે. તાતી પૈસાની ખેડૂતોને જરૂરિયાત હોય, નવી સિઝનનો વાવેતર કરવાના હોય, પૈસા જલ્દી ખેડૂતોને મળે એવી અમારી અભિલાષા.
મારું નામ પટેલ હિતેશ કુમાર બિપિનચંદ્ર પટેલ, ભાવસોર ગામ, તાલુકો વિજાપુર. અમે જે અડદની નોંધણી બે હજાર પચીસમાં કરાયેલી છે અને અમારી ખરીદી ઝડપીમાં ઝડપી જેમ મગફળીની કરેલી છે અને એવી ને એવી અમારે અડદની થાય તો સરકારશ્રીને અમારો વિનંતી છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.